कोशिश करो, छक्का चौका लगाने की ट्राई करो, एक बॉल।
ભારતમાં અત્યારે કોઈ ગેમનો સૌથી વધારે ક્રેઝ હોય તો એ ગેમ છે ક્રિકેટ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. અને આવી જ એક ક્રિકેટની ગેમનો ક્રેઝ વધારે હોય છે અને શેરીએ શેરીએ એક સપનું જોવાતું હોય છે, ક્રિકેટર બનવાનું સપનું હોય છે. તો એ સપનું ભવિષ્યમાં સાકાર થાય એ માટે થઈ અને ગ્રીન વેલી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા જીપીએલનું આયોજન કરવામાં આવ્યું છે. જીપીએલ એટલે કે ગ્રીન વેલી પ્રીમિયર લીગ. તો કેવી રીતે આખું આયોજન થયું, કેવી રીતે સંપૂર્ણ તૈયારીઓ હતી, એની આજે આપણે વાતચીત કરવાના છે. સાહેબ મારી સાથે છે. સાહેબ, મોરબી અપડેટમાં પહેલાં તો આપનું સ્વાગત છે. ખાસ કરીને પહેલો જ પ્રશ્ન આપને એ પૂછવા માંગીશ કે જીપીએલનું આયોજન કેવી રીતે કરવામાં આવ્યું, કેવી રીતે વિચાર આવ્યો હતો?
ગ્રીન વેલી પ્રીમિયર લીગ એટલે કે ગ્રીન વેલી શાળામાં ધોરણ 6થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ક્રિકેટ રમવાની એક ઉત્તમ તક કે જે નાઇટ ક્રિકેટ અત્યારે આઈપીએલ ફેવર ચાલુ છે, તો એના અનુલક્ષીને વિદ્યાર્થીઓમાં ખાસ એટલો બધો ઉત્સાહ હતો કે જેના થકી અમને પ્રેરણા મળી કે અમે જીપીએલ જેવી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરીએ, જેમાં ધોરણ વાઇઝ ધોરણ 6થી 7માં કુલ 8 ટીમ અને ધોરણ 9થી 12માં કુલ 11 ટીમ વચ્ચે નોકઆઉટ મેચ રમાશે ને ત્યારબાદ સેમિફાઇનલ અને ફાઇનલ મેચ રમાશે.
જી, આજથી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે, તો વાલીઓમાં અને બાળકોમાં કેવો ઉત્સાહ છે?
ખાસ કરીને કહીએ તો બાળકોને આજે જમીને આવવાનું કહેલું હતું, પણ તેમ છતાં ઘણા બાળકો ભૂખ્યા પેટે આવ્યા છે, એટલે ખૂબ સારો ઉત્સાહ છે અને ખૂબ સારો રિસ્પોન્સ પણ પેરેન્ટ્સ તરફથી અમને મળી રહ્યો છે.
જી, મેડમ પણ આપણી સાથે છે. ખાસ કરીને આ જીપીએલ માટે થઈને કઈ એપ્લિકેશન બનાવવામાં આવી છે, એના માટે શું કહેશો?
અમે એવું વિચાર્યું હતું કે આપણે ગેમની સાથે સાથે થોડુંક સ્ટડીને પણ રિલેશનમાં રાખીએ, તો એના થકી અમે જીપીએલની જે એક એપ્લિકેશન બનાવેલી છે, જેમાં આપણે લાઈવ મેચ શેડ્યુલ જે બધું છે એ સ્ટુડન્ટની હેલ્પથી જ આપણે ડિઝાઇન કરેલું છે. અને સ્કૂલમાં જ ફર્સ્ટથી લઈને નવમા સુધી હવે કોડિંગ આપણે શીખડાવીએ જ છે, તો એમાં ઘણી બધી કોડિંગની લેંગ્વેજ પણ યુઝ થાય છે, તો એ સ્ટુડન્ટ્સના હેલ્પથી આપણે બનાવેલી છે એપ્લિકેશન અને વેબસાઇટ બંને.
જી, બાળકોને પ્રેક્ટિકલ નોલેજ મળે એ માટે થઈ અને એક એપ્લિકેશન પણ બનાવવામાં આવી છે, જેની અંદર આ મેચને લાઈવ જોઈ શકાય છે. જે બાળકોએ એપ્લિકેશન બનાવી છે, વિદ્યાર્થી મારી સાથે છે. કેવી રીતે તમે એપ્લિકેશન બનાવી, આમાં કેવી રીતે મેચ જોઈ શકાશે?
અમે એપ્લિકેશન બનાવી, એમાં તમે લાઈવ સ્કોર જોઈ શકો છો. અને અમે એપ્લિકેશન બનાવી એ ફ્રન્ટ એન્ડ માટે અમે HTML, CSS અને જાવા યુઝ કર્યું અને બેક એન્ડ માટે અમે ડેટા એમાં એસક્યુએલ યુઝ કર્યું છે.
જી, આમાં વાલીઓ કે પેરેન્ટ્સ કેવી રીતે મેચ જોઈ શકશે?
એમાં જ્યારે અમે એપ્લિકેશનમાં એન્ટર થાય ને ત્યારે લાઈવ સ્કોરનું એક ઓપ્શન આવશે. લાઈવ સ્કોરમાં આપણે ક્લિક કરીએ ને ત્યારે તમને આખું મેચનું શેડ્યુલ દેખાશે.
બરાબર છે. તો આવી રીતે આખા જે આ જીપીએલનું આયોજન છે, તમે એપ્લિકેશન પર પણ જોઈ શકો છો. સાહેબ, મોરબીના લોકો આપને જોઈ રહ્યા છે, એમને અંતિમ સંદેશ શું આપવામાં આવશે?
ખાસ કરીને બાળક ભણવાની સાથે વિવિધ રમતમાં પણ અગ્રેસર રહે એવા હેતુથી ગ્રીન વેલી શાળા આવી કંઈક ને કંઈક ખેલને પ્રોત્સાહન આપતી રમતોનું આયોજન કરતી રહી છે અને ખાસ કરીને અમારા બાળકો અને વાલીઓ ખૂબ જ પ્રોત્સાહિત છે અને ઉત્સાહિત છે કે આવી અવારનવાર ગેમનું અને ટુર્નામેન્ટનું આયોજન શાળા પરિવાર કરતું રહે.
જી, ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.